હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખીચું ચોખાના લોટનું. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આ રેસીપી તરત જ બનાવી શકાય છે. તો તમારે પણ આ રીતે એકવાર ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. એક તપેલીમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લેવાનું છે અને પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે. પાણી ઉકળે એટલામાં આપણે મરચાં ક્રશ કરી લઈશું. 5થી 6 નંગ લીલા મરચાં લીધા છે, તેને આ રીતે કટિંગ કરી અને ખાંડી લઈશું. અહીંયા તમારે મરચું ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને 1 ચમચી જેટલું જીરું લઈશું. આ રીતે આપણે મરચાં અને જીરુંને ટીચી લઈશું. જીરું ઉમેરવાથી ખીચાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે અને તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, તેમાં આપણે બેકિંગ સોડા ઉમેરીશું અને જે આપણે મરચું અને જીરાને ક્રશ કરીને રાખ્યું હતું તેને ઉમેરીશું હવે, અને સારી રીતે મિક્સ કરી અને થોડીવાર ઉકળવા દઈશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તેમાં હવે આપણે ચોખાનો લોટ ઉમેરીશું. આ રીતે ધીરે ધીરે લોટને ઉમેરતા જવાનું છે અને વેલણની મદદથી મિક્સ કરતા રહેવાનું છે. અહીંયા લોટ વધારે નથી લેવાનો, માપસરનો જ લેવાનો છે, કારણ કે ખીચું થોડું ઢીલું જ સારું લાગે એટલા માટે માપસરનો જ લોટ લેવાનો છે. હવે સતત આ રીતે વેલણના મદદથી આપણે મિક્સ કરતા રહેવાનું છે. આ રીતે ખીચું બનાવવાથી ખીચું ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને મુલાયમ પણ બને છે. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે.
5થી 10 મિનિટમાં આપણું ખીચું બનીને તૈયાર થઈ જશે. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આ રીતે આપણે ખીચું બનાવીને લઈ શકીએ છીએ. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ રીતે વેલણના મદદથી હલાવવાથી ખીચું નીચે ચોંટતું નથી અને સારી રીતે બફાઈ જાય છે. તો અહીંયા આપણે હવે ઢાંકણ ઢાંકી અને ગેસને બંધ કરી લઈશું અને થોડીવાર ખીચાને બફાવા દઈશું. તો આપણું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. સર્વ કરી લઈશું. અહીંયા અથાણાનો મસાલો લીધો છે મેં, તમે લાલ મરચું પણ લઈ શકો છો. 2 પડી જેટલું તેલ ઉમેરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ રેસીપી બનાવવાની. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.